કે વિસાવદરની જે ખાલી પડેલી જે બેઠક હતી એમાં હવે ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, કારણ કે harshad ribadiyaનું એક સૌથી મોટું નિવેદન સામે આવ્યું હતું. શું કહેવા માંગો છો? વિસ્તારપૂર્વક આ એક વિષયને સમજવો છે કે કેમ ફરી એક વખત ચૂંટણીના પડઘમ વાગી શકે છે?
એ એક આખો અલાયદો વિષય છે, પણ કહું આપને બેન,
હમ હમ
વિસાવદરની ચૂંટણી જે છે એ વાવની ચૂંટણી કરતા પણ અત્યંત સંવેદનશીલ, રોચક, રોમાંચક અને ચકચારી બની શકે એમ છે. કારણ કે વિસાવદરથી એકસો ને બ્યાસી જે વિધાનસભાની બેઠકો છે એના જેવી કોમન નથી, કેટલીક આઇકોનિક હોય છે. નરેન્દ્ર મોદી વારાણસીમાંથી લડે એટલે એ આઇકોનિક બેઠક થઈ જાય, એ સિમ્પલ ન રહે. વડોદરામાંથી પણ એણે ઉમેદવારી નોંધાવી હતી એટલે વડોદરામાં તો ઘણા ધારાસભ્ય થઈ ગયા, પણ નરેન્દ્ર મોદીએ ઉમેદવારી નોંધાવી હતી એટલે આઇકોનિક થઈ ગઈ હતી ને, ચર્ચાસ્પદ થઈ ગઈ હતી ને. એમ વિસાવદરમાં આખી આખી ઘટના જુદી છે. વિસાવદરમાં ત્રણ, સવા ત્રણ કે સાડા ત્રણ લાખ લોકોનું મતદાન છે. ત્યાં એવી જ વ્યક્તિ જીતે જે ખેડૂત હોય અથવા ખેડૂતને સમર્પિત હોય, પક્ષ કોઈ પણ હોય, કોઈ ફરક નહીં. અલબત્તા ત્યાં પક્ષ પલટુને માટે કોઈ જાત, બલકે હું તો એમ જ કહું છું કે ત્યાં પક્ષની કોઈ વાત જ નથી, ત્યાં એક જ પક્ષ છે, કિસાન પક્ષ. ખેડૂતનું ભલું કરે એનો મેળ પડે. કુરજીભાઈ ભેસાણિયા, હું તમને ઇતિહાસમાં થોડોક ડોક્યુ કરાવડાવું. કુરજીભાઈ ભેસાણિયા ત્યાં પાંચ વખત જીતેલા છે અને દર વખત અલગ અલગ પક્ષથી. જનતા પાર્ટીમાં હતા, કોંગ્રેસમાં હતા, અપક્ષે હતા, કિમલોપમાં હતા, કોંગ્રેસમાં હતા અને ભાજપમાં હતા. તમે વિચાર કરો, કુરજીભાઈ ભેસાણિયા જેને સંસદીય સચિવનું પોસ્ટ આપવામાં આવી હતી, કેબિનેટ રેન્ક ગણાય, લાલ લાઇટ વાળી ગાડી, એ પણ એને આપવામાં આવી હતી. વિસાવદર આઇકોનિક શું કામ છે એ તમને કહું. વિસાવદરની બેઠક ઉપરથી જ્યારથી ગુજરાતના મુખ્યમંત્રી કેશુભાઈ પટેલે ચૂંટણી લડ્યા અને મુખ્યમંત્રી થયા એટલે એ સ્ટેટ લેવલની બેઠક ગણી ગઈ, બનાઈ ગઈ સ્ટેટ લેવલની. એ સિમ્પલ ન રહી, બીજી બધી જેમ થાય છે એમ સિમ્પલ નહીં, બોટાદ ને ફલાણું ને આપણે જેમ કહીએ પાલીતાણા ના એવું નહીં. વિસાવદર હોય એટલે એના પડઘા સ્ટેટ લેવલે પડે. શું કામ? કેશુભાઈ પટેલ ત્યાંથી જીતા હતા. કેશુભાઈ પટેલમાં પણ પછી એક ક્વોલિટી તો હતી જ કે ખેડૂતની વાત હતી, ખેડૂત લક્ષી ને કિસાન નેતા ને એવું તો એની વાત હતી જ. એટલે એ જનતા એટલે ભાજપમાંથી જીતા, જીપીપી એટલે કે એમાંથી લડ્યા હતા અને મજપામાંથી જીતા હતા, મહાગુજરાત જનતા પાર્ટી.
શું કામ? ટેગલાઈન નક્કી હતું, કિસાન, એની ફેવરના માણસ. કુંવરજીભાઈ, મેં કીધું તેમ કુંવરજીભાઈ ભેસાણિયા કિસાન, કેશુભાઈ કિસાન, કનુભાઈ ભાલાળા કિસાન. અત્યારે જે harshad ribadiya અને bhupat bhayani બંને જે ભારતીય જનતા પાર્ટીમાં હવે આવી ગયા, એની છાપ પણ કિસાન નેતાની. ટૂંકમાં કિસાન કિસાન કિસાન, કિસાનનું હોવું ત્યાં જરૂરી છે. હો વાતની એક વાત, પક્ષ ગમે એ હોય, પક્ષની હારે કાંઈ લેવા દેવા નથી. એવી આ જનતા છે વિસાવદરની. એમાં વિસાવદર શહેર તાલુકો આવી જાય, ભેસાણ તાલુકો આવી જાય, જુનાગઢના સાડત્રીસ ગામ પણ એ આસપાસમાં આવી જાય આ પંથકમાં. હવે આ ચૂંટણી જે છે અત્યારે શું કામ આવી પડી છે, એટલે આવવાની છે, જુલાઈમાં થશે કે ગમે ત્યારે થાય, કે હર્ષદભાઈ રીબડિયાએ હાઈકોર્ટમાં કીધું તું કે bhupat bhayani આમ આદમી પાર્ટીના નામે ચૂંટણી લડ્યા, જીતા અને હવે એ ભાજપમાં ભળી ગયા એટલે ચાલે નહીં. એટલે એણે કીધું આ રદ બદલ કરો, નવી ચૂંટણી આપો. આ ચૂંટણી એને આવીના પરિણામ ઉપર એને અરજી કરેલી હતી, રીટ. હવે રાતોરાત જે બન્યું હોય તે, હવે હર્ષદભાઈએ એ રીટ પાછી ખેંચી લીધી હાઈકોર્ટમાંથી. શું કામ? રાજા રામ જાણે. પાછી ખેંચી લીધી. હવે હર્ષદભાઈ પાછા ભાજપમાં આવી ગયા. પેલા એ મૂળ કોંગ્રેસમાં હતા, હવે ભાજપમાં આવી ગયા. bhupat bhayani ભાજપમાં હતા, આમ આદમીમાં ગયા, વળી પાછા ભાજપમાં આવી ગયા.
બરાબર.
વિસાવદરમાં ચૂંટણી લડવાનો ઢઢિયો કયો અથવા તો ઉમેદવાર કયો કે અપેક્ષા કયો, જે કયો તે એ કિરીટભાઈ પટેલને છે, જે ઉદ્યોગપતિ છે અને ત્યાંના જાણીતા નેતા છે અને જિલ્લા પ્રમુખ રહી ચુક્યા છે કિરીટભાઈ પટેલ. અઢળક સંપત્તિવાન છે અને એને લડવી છે ચૂંટણી, તો લડી તો શકે, એમાં કઈ વાંધો નથી, લડે એમાં કોઈ ખોટી વાત છે નહીં. પણ હવે સ્થિતિ મેં તમને કીધું ને અતિ રોચક બની શકે એમ છે. શું કામ એ હવે કહું. કિરીટભાઈ લડે, હર્ષદભાઈ લડે કે ભૂપતભાઈ લડે, વિસાવદરની જનતામાં એક વાત નક્કી છે કે તમે વિસાવદરને સમર્પિત હોવા જોઈએ, કિસાનને સમર્પિત હોવા જોઈએ યા કિસાન હોવા જોઈએ. ભાઈ જે કિરીટભાઈ જે છે એ તાલાળા પંથકના છે, રાતીધાર ગામના મૂળ.
બરાબર.
એટલે એને અહીંયા જે છે પૈસાના પૈસા પૈસા છે ને અહીંયા એક્ટિવ છે એમાં ના નહીં, જિલ્લાના પ્રમુખ હોવાને કારણે, પણ એમાં પણ એની ઉપર એટલો ટેગ કિસાનનો નથી લાગતો જેટલો મેં કીધું આ હર્ષદભાઈ થી માંડીને ભૂપતભાઈમાં લાગે કે કનુ ભાલાળામાં લાગે કે કુરજી ભેહાણીયામાં લાગે કે કેશુભાઈમાં લાગ્યો હતો. કિસાન નેતા નહીં, એ ઝુંઝારુ નેતા, ભારતીય જનતા પાર્ટી નેતા કિરીટભાઈ, એમાં કઈ ખોટું નથી છે, પણ જે કિસાન નેતા કહેવાય જે છાપ છે એવી નથી. એટલે એને આયાતીનું ટેગ લાગી શકે.
કોંગ્રેસમાં અત્યારે કોંગ્રેસના જિલ્લા જે પ્રમુખ છે કરશનભાઈ વાડોદરિયા, એની તમન્ના છે કોંગ્રેસમાં, એ દાવેદાર છે ટૂંકમાં, એટલે એની ઝંખના છે. પક્ષે હજી નથી કીધું, જેને કે એને અથવા તો જે થાય તે, પણ એની દાવેદારી છે. એમ ઈ કે કે હું નહીં તો મારા પત્ની એટલે કે કરશનભાઈના પત્ની ચંદ્રિકાબેન વાડો ચંદ્રિકાબેન વાડોદરિયાની પણ એ લોકો દાવેદારી માને છે. અને ત્રીજા એક છે ભાવેશભાઈ ત્રાપસિયા, એ ભૂતકાળમાં જિલ્લા પ્રમુખ, અરે જિલ્લા કોંગ્રેસમાં હતા, પંચાયતમાં, જિલ્લા પંચાયતમાં. તો કોંગ્રેસ પાસે એવડું મોટું કોઈ માથું નથી કે જે હર્ષદભાઈ લીબડિયા, bhupat bhayani કે કિરીટભાઈ પટેલની તુલનામાં આવી શકે. એ જિલ્લા કક્ષાના લોકો છે. હવે કોંગ્રેસની આ સ્થિતિ છે, ભાજપ અત્યારે એની રીતે સબળ છે સંગઠનની દ્રષ્ટિએ કહું તો, પણ આ વિસાવદર પંથકમાં એન્ટી ઇન્કમ્બન્સી પરાકાષ્ઠા એ છે, કારણ કે ત્યાં હમણાં ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો સળગ્યો છે. હજારો ખેડૂતોની લાખો અરે હજારો એકર જમીન કે હેક્ટર જમીન જે છે ઇકો સેન્સિટિવ ઝોનને કારણે બધી એમાં દબાઈ જાય એમ છે, વન્ય પ્રાણીઓની સુરક્ષા ખાતર વગેરે વગેરે. ઈ આંદોલનમાં બધા ભેગા છે, કોંગ્રેસ, ભાજપ અને આમ આદમી બધા ભેગા. લ્યો બોલો, એમાં કોઈને હર્ષદ રીબડિયાથી માંડીને ભાઈ bhupat bhayani પણ લડી લીધા, માથે બધું ફાળિયા બાંધીને. શું કામ? મેં તમને કીધું એમ વિસાવદરની તાસીર છે, ખેડૂત હોવો જોઈએ, ખેડૂતનો નેતા હોવો જોઈએ, તો જ મેળ પડે.
બરાબર.
એટલે બધા ફાળિયા બાંધીને તૂટી પડ્યા. હવે ઈ ઈ મુદ્દા આધારે તી એમાં હવે ચૂંટણી આવી. હવે આમાં હું ટ્વિસ્ટ તરફ જઈ રહ્યો છું, શું થાય એમ. કોંગ્રેસ પાસે તો એવા મજબૂત ઉમેદવાર નથી, એટલે ધારો કે એ ઊભા રહેશે તો સંગઠનની દ્રષ્ટિએ ભારતીય જનતા પાર્ટી સક્ષમ છે, એમાં તો કોઈ ઇનકાર નથી. તો સંભવ છે કે કોંગ્રેસ અને વિપક્ષનો કોઈ પણ અપક્ષ ઉભે યા આમ આદમી પાર્ટીમાંથી કોઈ ઉભે, તો એના મત તો બટી જ જવાના. કોંગ્રેસના કમિટેડ હોય યા કોંગ્રેસના એન્ટી ઇન્કમ્બન્સી વાળા કોંગ્રેસને મત આપે, થોડાક આમ આદમી પાર્ટીને આપે, થોડાક અપક્ષને આપે. ભારતીય જનતા પાર્ટી પણ બે ત્રણ અપક્ષ એવા ઉભા રાખે જે કોંગ્રેસના મત તોડે. તો કોંગ્રેસનું મેળ પડે એમ નથી સીધી રીતે, સિવાય કે કોઈ ડ્રામેટિક હો, કોઈ એવો ચહેરો ઉતારે કે જેની કોઈ કલ્પના પણ કોઈએ ન કરી હોય. હું દાખલો આપું તમને, પ્રિયંકા ગાંધીને ઉતારે તો શું થાય, એના જેવી વાત છે. કોઈ એવી ડ્રામેટિક જો ઉમેદવારી કરે તો જુદી ઘટના છે, પણ અત્યારે જે બજારમાં નામો ચાલે છે એમાં તો તમારે લગભગ બહુ કોઈ આશાસ્પદ ચિત્ર નથી. તો કોંગ્રેસ આમાં જો બુદ્ધિપૂર્વક ખેલ કરે કે ભાઈ આપણો એટલે વિપક્ષનો, વિપક્ષનો એનિમી એટલે દુશ્મન, શત્રુ, હરીફ કોણ કોમન છે? ભારતીય જનતા પાર્ટી.
પાર્ટી.
તો એક વખત એ એમ કે કે જે રીતે વાવમાં પણ એવું થયેલું કે કોંગ્રેસે કઈ ઉમેદવાર આજે ગેનીબેનને આપી દીધી અને સામે કોઈ ઊભું ન રહ્યું, કડીમાં પણ આવું થઈ શકે એમ છે કે ત્યાં જેનો પણ કડીમાં પણ ચૂંટણી થવાની છે, પેટા ચૂંટણી, કે ત્યાં એવું નક્કી કરે કે ભાઈ ત્યાં કોંગ્રેસનો ઉમેદવાર લડે, કારણ કે એ બાજુ કોંગ્રેસનું જમાવટ છે. આ વિસાવદરની બેઠકમાં આમ આદમી પાર્ટીનું થોડુંક ઉપજણ છે. અહીંયા ઈસુદાન ગઢવી થી માંડીને ગોપાલ ઇટાલિયા સુધી એ ભયંકર સક્રિય રહ્યા છે અને લોકપ્રિય છે. કોંગ્રેસ જો આમાંથી એમ બુદ્ધિ વાપરે કે કામ કરો, અમારે નથી લડવું, ગોપાલ ઇટાલિયા લડે કે ઈસુદાન ગઢવી, ટૂંકમાં આમ આદમી પાર્ટી લડે તો અમારે નથી લડવું, તો ભયાનક પરિસ્થિતિ થાય ભારતીય જનતા પાર્ટી માટે પણ, અને આ ચૂંટણી જે છે ને અત્યંત રોચક બને. હવે બે ઘડી માની લો કે કોંગ્રેસ નથી માનતી, કારણ કે એને હારવાની ટેવ છે ને, લગભગ જેને બી ટીમ બી ટીમ કે છે ને લોકો, એ આમ ખોટું નથી. તમને જયારે ખબર છે કે તમે હારવાના છો, તમારે કારણે વિપક્ષ હારવાનો છે, તો તમે રણનીતિના ભાગરૂપે હટી શું કામ નથી જતા? હવે એ નહીં હટે તો થશે એ તમને કહું તો હવે પછી ધારો કે ગોપાલ ઇટાલિયા ઉભા રહીએ ફોર એક્ઝામ્પલ, અત્યારે એ ચર્ચામાં છે એટલે એનું નામ કહું છું, એને કઈ ગોપાલ ઇટાલિયાએ આપણને કીધું નથી કે હું ઉભાનો છું, પણ ચર્ચામાં છે એટલે કહું છું કે ગોપાલ ઇટાલિયા ઉભા રહીએ, કોંગ્રેસ એ ઉભા રહીએ, અપક્ષ એક બે ઉભા રહીએ અને ભાજપ ઉભા રહીએ, તો સો ટકા ભાજપ જીતવાનું. શું કામ? કારણ કે ભારતીય જનતા પાર્ટીના કમિટેડ વોટ એને મળવાના એના સંગઠનની દ્રષ્ટિએ. પણ વિસાવદરની જનતાએ એ નક્કી કરવાનું કે તમારું કોણ હિત વધુ કરી શકે એમ છે. કિરીટભાઈ પટેલને માનો કે ટિકિટ આપે અને કિરીટભાઈ કરી શકે તો જીતાડો, કોઈ ફરક નહીં. એમાં કઈ એવું નથી ગોપાલભાઈએ કઈ આપણને હોપારી નથી આપીને, આપણે કઈ માસીના છોકરા નથી. કિરીટભાઈ પટેલ અને ગોપાલ ઇટાલિયા હોય, પછી મેં બીજું નામ તમને જે આપ્યું છે આ ભાઈ આપણા કરશનભાઈ વાડોદરિયા હોય અને ગોપાલ ઇટાલિયા હોય, તો તમે લોકો નક્કી કર, અને ચંદ્રિકાબેન વાડોદરિયા હોય અને ગોપાલ ઇટાલિયા હોય, ભાવેશ ત્રાપસિયા હોય અને ગોપાલ ઇટાલિયા હોય, પછી harshad ribadiya હોય અને ગોપાલ ઇટાલિયા હોય, bhupat bhayani હોય અને ગોપાલ ઇટાલિયા હોય, કનુભાઈ મેં તમને કીધું આ કનુભાઈ ભાલાળા હોય અને ગોપાલ ઇટાલિયા હોય, તમે કમ્પેર કરો, વિસાવદરની જનતા નક્કી કરે કે આ બધા નામો જે છે એની સામે ગોપાલ ઇટાલિયા હોય તો તમારી તમને શું લાગે છે, કોણ તમને વધુ મદદ કરી શકે, કોણ વધુ ઝુંઝારુ રીતે લડી શકે, કોને બધી પ્રકારની કુનેહ છે, કોણ તંત્રને ખડે પગે રાખી શકે, કોણ સરકાર પાસેથી જવાબ લઈ શકે, એ જનતાએ નક્કી કરવાનું, વિસાવદરની જનતાએ. અને એને જે લાગે છે, એને એમ લાગે કનુભાઈ ભાલાળા હાલશે, harshad ribadiya હાલશે, bhupat bhayani હાલશે, કરશનભાઈ વાડોદરિયા હાલશે, ચંદ્રિકાબેન હાલશે, કોઈ વાંધો નહીં, તો કોઈ ફરક નહીં. તમે તારે આપો મતને જીતાડો જ, જીતાડવા જોઈએ.
ઈ જનતાએ નક્કી કરવાનું છે. કારણ કે તમે અત્યારે gujaratમાં છે, કોંગ્રેસના ધારાસભ્યો તો છે ને, તેર સત્તર તેર જણા તો છે. શું છે મને કયો જી, તમે ચૂંટીને એના ટીએ ડીએ ચાલુ છે. કયા ધારાસભ્ય આ એક જિગ્નેશ મેવાણીને વાત કરો તો કોઈ ક્યાંય ખખડે છે એવું સાંભળ્યું? જિગ્નેશ મેવાણી છે એકલો છે, એ ધડબડાટી બોલાવે છે. ઈ સિવાય મને તમે કયો ક્યાંય કોઈ ધારાસભ્ય ખખડે છે, કોઈનું કઈ પાવલું આવે છે? તો Visavadarમાં એવો જ એક તમારે ચૂંટીને મોકલવો હોય તો તમારી મરજી, તો તો ઠીક જ છે, એ તો હાલ્યા કરશે. તમને એટલે કે વિસાવદરની જનતાને એ ખબર હોય કે ભાઈ મારો એટલે કે આપણું કોણ ભલું કરીએ કેમ છે, એ પક્ષ જવા ગમે તે હોય. અને ઈ સેન્સમાં જો વિસાવદરની જનતા એમ માને, ગોપાલ ઇટાલિયાને પછી કેટલાક લોકો એવી વાતોય કરે છે, મેં તો બધાના રિવ્યુઝ પૂછ્યા છે, અંદર લોકોને પૂછી કાઢવીને, આપણે કઈ હવામાં વાત નથી કરતા કે ભાઈ ગોપાલ ઇટાલિયા છે આયાતી ગણાય, તો વારાણસીમાં નરેન્દ્ર મોદી આયાતી ગણાય કે ન ગણાય? બરાબર. આ કલેક્ટરો જે આપણી ત્યાં મિસ્ટર ગુપ્તા અને મિસ્ટર શર્મા આવે છે એ આયાતી ન ગણાય? ભલામણા આયાતી ક્યાં હોતા હે? તમારો પાટીદાર યુવાન છે, સુરતનો છે, આપણો ટૂંકમાં gujaratનો છે, યુવાન છે, વિઝનરી છે, ખડે પગે રાખીએ કેવું છે, બેકગ્રાઉન્ડ પોલીસનું છે, એમાં કાંઈ ખૂટે અને એ બધું તમારી સામે જગ જાહેર છે. આપણે એની લુણાવંતી થવાની જરૂર નથી. ગોપાલ ઇટાલિયા વરરાજો હોય ને મારે અણવર થવાની જરૂર નથી. જે છે એ તો જગ જાહેર છે ને. તો એ મને ખબર હોય છાપામાં વાંચીને, તો વિસાવદરની જનતા ક્યાં અપરિપક્વ છે, એ બુદ્ધિશાળી છે. તો જો માની લો કે કોંગ્રેસ કોઈને ઉમેદવાર ઉભો રાખે, ભલે રાખે, આમ આદમી પાર્ટીમાં ગોપાલ ઇટાલિયા હોય, કોંગ્રેસ હોય, કોંગ્રેસનો ઉમેદવાર અને ભાજપમાંથી જેને ટિકિટ આપે એને વિસાવદરની જનતાએ કોને બટન દબાવવું એ તો એના હાથમાં છે ને. તમે બજારમાં જાઓ છો, દુકાનો કેટલી બધી હોય, કરિયાણાથી માંડીને કાપડ સુધીનું, તમારે જે લેવું એ લેવાનું હોય ને. તમારે એમ કે ઓહો અમે ઘઉં લેવા નીકળ્યા હતા ને હાડી લઈ લીધી, એવું હોય કે? તમારે હાડી શું કામ લઈ લેવી છે? તમે ઘઉં જ લેવા નીકળ્યા, ઘઉં લઈ લો, દુકાનમાં આ રહ્યા ઘઉં તો છે. તમારાથી હાડી લેવા જાય એમાં કોઈ શું કરે? એમાં એ દુકાનદારનો વાંક ગણાય? એનો કઈ વાંક નથી. દરેક માણસ પોતાની ત્યાં શોકેસ જે છે એ શોકેસ શણગારીને રાખે. તમારામાં તો બુદ્ધિ હોય છે ને, તમારે એટલે આપણામાં તો બુદ્ધિ હોય ને, આપણે શું લેવા નીકળ્યા? એમ દરેક પક્ષ ભલે તેના ઉમેદવાર ઉભા રાખે, તમને ખબર હોવી જોઈએ, તમને એટલે વિસાવદરને ખબર હોવી જોઈએ કે કોણ આપણું ભલું કરી શકે એમ છે. કિરીટભાઈ પટેલ ઓકે જીતાડો, harshad ribadiya જીતાડો, ભાઈ આપણો bhupat bhayani જીતાડી દ્યો, કરશનભાઈ વાડોદરિયા જીતાડી દ્યો, ચંદ્રિકાબેન જીતાડી દ્યો.
હમ હમ
તો છે તો છે, જીતાડો.
હમ
ક્યાં આપણે એમ નથી કે તને તમે આપનો આ કિંમતી મત ભાઈને ગોપાલભાઈને જ આપો, એ ક્યાં માસીને છોકરા, એવી વાત નથી. તમને જે લાગે તે કહું છું.
હમ
હું તો એ કહું છું, મેં ભાજપથી તો શરૂ કર્યું. ભારતીય જનતા પાર્ટી મને એમ લાગે છે ત્યાં સુધી બેન કહું છું કે વિસાવદરની આ જે સમજણ વાળી વાત છે, કારણ કે એના મતાધિકાર મતદારો છે ને અત્યંત બુદ્ધિશાળી છે. એને અત્યાર સુધીમાં કોઈને રિપીટ ઓછા કર્યા છે.
હમ હમ
કેશુભાઈના છોકરાને હેરાવ્યો, બોલો શું કામ?
હા હા
કિસાનનો ટેગ તો હતો નહીં ભરતભાઈને, કિસાનનો ટેગ નતો એટલે હરાવ્યો.
હમ હમ
એટલે હવે કોથળામાંથી બિલાડું કાઢ્યા વગર છૂટકા નહીં હે, કારણ કે ભરતભાઈ છે, હર્ષદભાઈ છે અને કિરીટભાઈ છે.
હમ
કિરીટભાઈની મહત્વાકાંક્ષા પણ બહુ પ્રચલિત છે. હર્ષદભાઈ ને ભરતભાઈના ઉટપટાંગ ઘડીકામાં ને ઘડીકામાં ઘડીકામાં ને ઘડીકામાં પક્ષા પલટી એ બધી જગજાહેર છે. તો અત્યારે ભારતીય જનતા પાર્ટીની બે લોક બે પ્રકારની એની ચોઈસ રહી છે. એક મહિલા
હમ
અને બીજું ઓબીસી. આ બે ઉપર એનું ફોકસ છે.
હમ હમ
દિલ્હીમાં ચૂંટણી જીતા મહિલા ફેક્ટર કામ કરી ગયું. પચીસો રૂપિયામાં ગેસ ને આ ને તે ને વગેરે વગેરે. અરે પાંચસો રૂપિયામાં ગેસ ને પચીસો રૂપિયા મહિને.
હમ હમ
મહારાષ્ટ્રમાં લાડકી બહેના
હા
કામ કરી ગયું ફેક્ટર.
હમ હમ
ઉત્તર પ્રદેશમાં ત્રણસો સત્તર કલમ અને તીન તલાક કાઢી મૂક્યું, ભાજપના લોકો જીતી ગયા મુસ્લિમ એરિયામાં, મહિલા ફેક્ટર.
હા હમ હમ
એટલે મહિલા ફેક્ટર બહુ કામ લાગે એમ છે. એટલે કહું કે ભારતીય જનતા પાર્ટી કદાચિત, કારણ કે આપણને એની કાંઈ ખબર નથી. અત્યારે જે દિલ્હીમાં મુખ્યમંત્રી બન્યા, કોઈ હરામ બરોબર કોઈને ખબર હોય તો આપણે કેટલાય ગોથા માર્યા હતા, આ થશે ને તે થશે, આ થશે ને તે થશે. અત્યારે બેન બેહી ગયા એની કોઈને કલ્પના નથી.
હમ હમ
એટલે ભાજપને આવું કોથળામાંથી બિલાડા કાઢવાની ટેવ છે. પણ જો આ બધું મેં તમને સિચ્યુએશન વર્ણવી કે હર્ષદભાઈ, ભૂપતભાઈ ને કિરીટભાઈમાં કિરીટભાઈમાં એન્ટી ઇન્કમ્બન્સી, ભરતભાઈ આપણે હર્ષદભાઈ ને ભૂપતભાઈમાં પક્ષ પલટુની છાપ, ઈ જો દૂર કરવી હોય અથવા તો એને નજરઅંદાજ કરી અને બીજું કંઈક નવો ખેલ નાખવો હોય તો કાં કોઈ એક મહિલાને ઉતારવા પડે અને નહીતર કનુ ભાલાળાથી માંડી અને બીજા જ એવા એક કિસાન નેતા કહી શકાય એવા, હું તમને નામ આપું, એનું નામ ભરતભાઈ ગાજીપરા.
હમ હમ હમ
એ રાજ્ય પંચાયત પરિષદના એ સંચા એ ચલાવે છે અને પંચાયતી રાજ અને પંચાયતી વ્યવસ્થા શું છે એના ઈ એન્સાઇક્લોપ ઇન્ડિયા કહેવાય, ટૂંકમાં ઈ પીએચડી કહી શકાય. એમાં ભલભલા લોકોને પંચાયતી રાજ વિશે કઈ જાણવું હોય કાયદા કાનૂન તો એને ભરતભાઈ ગાજીપરાને જુનાગઢ ફોન કરવો પડે.
એ ભરતભાઈ ગાજીપરા જે છે એ પંચાયતી રાજના વડા હોવાને કારણે એનો સીધો સંપર્ક પ્રત્યેક સરપંચો સાથે હોય.
હમ
સરપંચની ભૂમિકા જે છે એ ગામના લોકોને મતદાન બૂથ સુધી લઈ જવા જેવી હોય છે.
હમ
તો પ્રત્યેક સરપંચની સાથેનો લાઈવ કોન્ટેક્ટ છે, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની નર્સિસ બહેનો છે એની સાથે લાઈવ કોન્ટેક્ટ છે, આંગણવાડીની બહેનો સાથે એનો લાઈવ કોન્ટેક્ટ, તમામ જે ગ્રામ પંચાયતના કર્મચારીઓ હોય એની સાથે પણ એનો લાઈવ કોન્ટેક્ટ છે. એટલે હવે આવો કોઈ ઉમેદવાર ઊભા રાખે તો જુદી વાત છે, પણ એ ઊભા ન રાખે અને ત્રિપાખીયો જંગ થાય, આમ આદમી, કોંગ્રેસ અને ભાજપ, તો વિસાવદરની જનતાએ એની વિચક્ષણ બુદ્ધિ જે અત્યાર સુધી લડાવે એ લડાવીને પસંદગી કરવાની રહેશે.
હમ હમ
બાકી જો કોંગ્રેસ બુદ્ધિપૂર્વક હટી જાય, થોડીક ઉદારતા દાખવીને કે ભાઈ ખેર અમારી પાસે કોઈ એવો કેન્ડિડેટ નથી અને ખાલી ખાલી મત તોડવા એના કરતા બેયનો એનિમી એટલે કે શત્રુ બેયનો એક જ છે, તો આપણે એક કામ કરો. અને આ પાછી બેઠક જે છે ભૂતકાળમાં આમ આદમી પાર્ટીની રહી છે, એમ કરીને ઢીલી દોર મૂકીને જો વન ટુ વન લડવાનો આવે ભારતીય જનતા પાર્ટી વર્સિસ આમ આદમી પાર્ટી, તો આ gujaratના ઇતિહાસનો સૌથી રોચક જંગ બને એમ છે બેન.
હા.
જી.